વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં સાંજે થયેલ એક પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે. પ્રાથમિક અહેવાલો અનુસાર કંપનીના યુટિલિટી પ્લાન્ટમાં આવેલ એક ટેન્કમાં કેમિકલ બ્લાસ્ટ થયો હતો, જેના પરિણામે ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા છે. આ ઘટના અંગે કંપની દ્વારા સત્તાવાર રીતે કોઈ માહિતી આપવામાં આવી નથી, જે અનેક સવાલો ઊભા કરી રહી છે. આધારભૂત સ્ત્રોતો દ્વારા માહિતી મુજબ બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે તેનો અવાજ આસપાસના ગામો જેવા કે અરગામા અને વિલાયત સુધી સંભળાયો હતો. સ્થાનિક અને કંપનીના કર્મચારીઓ આ ઘટનાથી ભયભીત થઈ ગયા હતા. એક કર્મચારીએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ધડાકો એટલો પ્રચંડ હતો કે આસપાસની દિવાલો પણ ધ્રુજી ઉઠી હતી. આ ઘટનામાં સરનાર ગામનો અમન નામનો યુવક અને અન્ય એક આમોદ પંથકનો સાહિલ નામનો કર્મચારી તેમજ અન્ય એક ટેકનિશિયન દાઝી ગયા છે. ટેકનિશિયનની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. જો કે આ અંગે સત્તાવાર કોઈ માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ શકી નથી. આટલી ગંભીર ઘટના બાદ પણ કંપની દ્વારા સત્તાવાર રીતે સાચું નિવેદન ન આપવું અનેક શંકાઓને જન્મ આપી રહ્યું છે. શું કંપની આ ઘટના પર ઢાંકપિછોડો કરવાનો પ્રયાસ કરી રહી છે? શું સુરક્ષાના ધોરણોનું પાલન કરવામાં બેદરકારી રાખવામાં આવી હતી? અને સૌથી અગત્યનું, શું કંપનીના આવા અસુરક્ષિત વાતાવરણને કારણે કર્મચારીઓના જીવન જોખમમાં મુકાઈ રહ્યા છે? જો કે આ સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે જ્યારે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનના એચઆર મેનેજર મનીષ સિટુતનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે એક વિપરીત માહિતી આપી હતી. તેઓના જણાવ્યા મુજબ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાના સમયે કેમિકલ ડિવિઝનમાં એક કર્મચારી ટાંકી પરથી નીચે પડી ગયો હતો, જેને માત્ર સામાન્ય ઈજાઓ થઈ હતી અને તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે જે ધડાકાનો અવાજ સંભળાયો હતો તે કોઈ બ્લાસ્ટ નહીં, પરંતુ કંપનીમાં કામ માટે આવેલી એક ટ્રકના ટાયર ફાટવાનો હતો. આનાથી સ્પષ્ટ થાય છે કે કંપનીમાં કોઈ બ્લાસ્ટ થયો નથી. આ બે વિરોધાભાસી દાવાઓ વચ્ચે સાચી હકીકત શું છે તે એક તપાસનો વિષય બન્યો છે. આ પરિસ્થિતિમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સ્થાનિક વહીવટી તંત્રએ સ્થળનું નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે કરેલ દાવા બાદ સ્થાનિકો અને કર્મચારીઓના મનમાં એક ગૂંચવાડો ઊભો થયો છે. કંપનીમાં આવી રીતે તે કેવી ટ્રક આવી હશે કે જેનું ટાયર ફાટવાનો અવાજ ત્રણ કિલોમીટર દૂર સુધી સંભળાયો? સામાન્ય રીતે ટ્રકના ટાયર ફાટવાનો અવાજ એક ચોક્કસ હદમાં જ સંભળાતો હોય છે, પરંતુ આ ઘટનામાં અરગામા ગામ સુધી ધડાકાનો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે કંપનીના ખુલાસા પર શંકા ઊભી કરી છે. શું કંપની વાસ્તવિકતા છુપાવવા માટે ટ્રકના ટાયર ફાટવાનું બહાનું કાઢી રહી છે? જ્યાં સુધી તટસ્થ તપાસ નહીં થાય ત્યાં સુધી આ રહસ્ય અકબંધ રહેશે. ઉલ્લેખનીય છે કે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં સલામતીને લઈને આ પહેલી ઘટના નથી. લગભગ એક વર્ષ પહેલા પણ આ જ કંપનીમાં સવારના સમયે ફાઇબર ડક્ટમાં આગ ફાટી નીકળી હતી. તે સમયે પણ કંપનીએ પોતાના ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે આસપાસની અન્ય કંપનીઓના ફાયર ટેન્ડરોની મદદ લેવી પડી હતી. આવી વારંવાર બનતી ઘટનાઓ દર્શાવે છે કે કંપનીમાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી નથી અને કર્મચારીઓ સતત જોખમ હેઠળ કામ કરી રહ્યા છે. આ ઘટનાઓ કંપનીની સલામતી પ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કરે છે અને તાત્કાલિક સુધારાની જરૂરિયાત દર્શાવી રહ્યા છે.